મહુવા માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીની આવક બંધ કરવામાં આવી. ભાવનગર જિલ્લાના મહુવા માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીની આવક બંધ કરવા અંગેનો નિર્ણય ફરીવાર કરવામાં આવ્યો છે. અગાઉ આવક શરૂ કરવામાં આવી હતી, પરંતુ ખેડૂતોને પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતોએ હરાજી બંધ કરાવી હતી. ત્યારે મહુવા માર્કેટિંગ યાર્ડ દ્વારા ફરીવાર હરાજી બંધ કરવામાં આવી છે. સેક્રેટરીના જણાવ્યા મુજબ લાલ ડુંગળીની પ્રવેશ આપવામાં આવશે નહીં. આમ છતાં મહુવા માર્કેટિંગ યાર્ડમાં કોઈ પણ ખેડૂત લાલ ડુંગળીનું વેચાણ કરવા આવશે તો તેઓએ ફરજિયાત પાછી લઈ જવાની રહેશે, તેમજ યાર્ડમાં ઉતારવા દેવામાં આવશે નહીં, તે અંગે નોંધ લેવા જણાવવામાં આવ્યું છે. મહુવા માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો લાલ ડુંગળીનું વેચાણ કરવા ફક્ત ભાવનગર જ નહીં પરંતુ સમગ્ર સૌરાષ્ટ્રમાંથી મોટાભાગના ખેડૂતો ડુંગળીનું વેચાણ કરવા અહીંયા મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવતા હોય છે, પરંતુ પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતોએ હરાજી બંધ કરાવી હતી. અહીંની ડુંગળીની માંગ અન્ય રાજ્યો પંજાબ, દિલ્હી, હરિયાણા, મધ્યપ્રદેશ સહિતમાં હોવાના કારણે બહારના રાજ્યોમાંથી પણ વેપારીઓ ડુંગળીની ખરીદી કરવા માટે અહીંયા મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવતા હોય છે. મહુવા માર્કેટિંગ યાર્ડ દ્વારા અગાઉ જાહેરાત કરવામાં આવી હતી અને તેમાં જણાવવામાં આવ્યું હતું કે લાલ ડુંગળીની હરાજી દરરોજના માટે કરવામાં આવશે, પરંતુ ખેડૂતોને ભાવ સારા ન મળતા ફરીવાર હાલ આવક બંધ કરવા અંગેનો નિર્ણય કરવામાં આવ્યો છે. મહુવા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરીના જણાવ્યા મુજબ છેલ્લા ચારથી પાંચ દિવસ દરમિયાન ડુંગળીના ભાવમાં સુધારો જોવા મળ્યો હતો, જેમાં ચારસોથી લઈને પાંચસો રૂપિયા સુધીના સરેરાશ ભાવ ખેડૂતોને મળી રહ્યા હતા, પરંતુ અચાનક સોથી એકસો પચાસ રૂપિયા સુધીનો પ્રતિમણે ઘટાડો આવ્યો છે, જેના ખેડૂતોને પોષણક્ષમ ભાવ ન લાગતા તમામ ખેડૂતો એકઠા થયા હતા અને હરાજી બંધ કરવામાં આવી હતી. હાલ હરાજી બંધ છે, તેમજ નવી આવકની જાહેરાત ન કરવામાં આવે તેમજ ખેડૂતોના પ્રશ્નોનું સોલ્યુશન ન થાય ત્યાં સુધી કોઈ ખેડૂતોએ મહુવા માર્કેટિંગ યાર્ડમાં લાલ કાંદા ન લાવે તેવી જાહેરાત કરવામાં આવી છે.
Vishal Pachani, secretary, Mahuva marketing yard. આજરોજ મહુવા માર્કેટિંગ યાર્ડમાં અંદાજિત લાલ કાંદાની પાસઠથી સિત્તેર હજાર ગુણીની આવક થયેલ છે. છેલ્લા ચાર પાંચ દિવસથી આ ડુંગળીમાં ભાવમાં સુધારો જોવા મળ્યો હતો અને લગભગ સરેરાશ ચારસોથી પાંચસોના ભાવ ખેડૂત ભાવને મળી રહ્યા હતા અને ઊંચામાં છસો રૂપિયા સુધીના ભાવ મળી રહ્યા હતા, પરંતુ આજ અચાનક સોથી દોઢસો રૂપિયાનો પ્રતિ મણ ઘટાડો આવ્યો છે અને આજના ભાવ હાલમાં અઢીસોથી લઈને સાડી ત્રણસો ચારસો રૂપિયા સુધી હરાજીનું વેચાણ થઈ રહ્યું હતું. પરંતુ ખેડૂત ભાઈઓને તેઓને પોષણ ભાવ ન લાગતા તમામ ખેડૂત ભાઈઓ એકઠા થઈને હરાજી બંધ કરાવેલ છે અને હાલમાં હરાજી બંધ છે. તેઓને સમજાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે.
નવી આવકની જાહેરાત કરવામાં આવેલ છે કે જ્યાં સુધી આ સોલ્યુશન ન થાય ત્યાં સુધી કોઈ ખેડૂત ભાઈઓએ મહુવા માર્કેટિંગ યાર્ડમાં લાલ કાંદા ન લાવે તેવી જાહેરાત કરવામાં આવેલ છે.